અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુજ્યા હતા અને મહાદેવજીને ફૂલો અને પીલીપત્ર થી શણગારવામાં આવે છે તેમજ પૂજા અર્ચના કરવામાં આવે છે અને આ મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે ત્યારે વાત કરવામાં આવે તો ધોરાજીની સકુરા નદીના કિનારે બિરાજમાન શ્રી પંચનાથ મહાદેવ જેની સ્થાપના પાંડવોએ કરેલ તથા પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના બીજા સોમવારે વહેલી સવારથી શિવભક્તો મહાદેવને પૂજા અર્ચના કરવા પહોંચી ગયા હતા અને હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું સાથે સાંજે મહા આરતી યોજાઈ હતી જેમાં બહોળી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી આ તકે વિશાળ સંખ્યામાં ભક્તજનોએ હાજર રહી દર્શનનો લાભ લીધો હતો રિપોર્ટર વિપુલ ધામેચા સિટી ક્રાઇમ ન્યૂઝ ધોરાજી દીપિનભાઈ દવે ધોરાજી મંદિર પંચનાથ મહાદેવના ટ્રસ્ટી છે અને આ મંદિર પુરાણિક વખતનું પાંડવો જ્યારે વનવાસમાં હતા ત્યારે આ મંદિરની સ્થાપના કરેલી પાંચ શિવલિંગ સ્થાપેલા હતા આ પાંચ શિવલિંગ ચમત્કારી શિવલિંગ દર સાવન મહિનાના સોમવારે પાંચે પાંચ સોમવારે મેળો ભરાય ધોળાજીના તમામ હિન્દુઓ અબાલ વૃદ્ધ આ મંદિરે દર્શને આવે અને સેવા પૂજા કરે મંદિરની સ્થાપના પાંડવે કરેલી એટલે ચમત્કારી શિવલિંગ આવેલા આ શિવલિંગની અંદર પાંચ શિવલિંગ તથા પાર્વતી ગંગાજી અંબાજી મહાલક્ષ્મી હનુમાન જુદા જુદા દેવોની સ્થાપના કરેલી અને એ દેવોના મંદિર આવેલા એમ છતાં પાંચે પાંચ સોમવાર મેળો ભરાય છે સોમવારના દિવસે ધોળાજીની તમામ પબ્લિક આ મેળાનો અને શ્રાવણ મહિનામાં પાંચે સોમવાર મહાદેવનો પંચનાથ મહાદેવના સાનિધ્યમાં લાભ લે છે એમ છતાંય વધારામાં પાંચ સિલિંગ્સ સિવાય ધોળાજીના જુદા જુદા કુટુંબોના સુરાપુરાની પચાસ ડેરીઓ આવેલી છે

ખૂબ ખૂબ શણગાર કર્યો ભગવાનનો પંચનાથ મહાદેવનો આસપાસના ગામના લોકો પણ ખૂબ ખૂબ પધાર્યા અતિ પ્રાચીન કહેવાય તો પ્રાચીન પાંડવ દ્વારા સ્થાપિત એમ કહેવાય છે ઐતિહાસિક વર્ષો જૂનું અહીંયા દર વર્ષે સોમવારના અમાસનો ખૂબ મોટો મેળો ભરાય સર્વ પિતૃ અમાસના દિવસે હજારોની સંખ્યામાં પોતપોતાના પિત્રોને પાણી રેડીને ધન્યતા અનુભવ છે સંપૂર્ણ શ્રાવણ માસ પાંચ વાગે મંગલા આરતી થઈ ગયા પછી સાડા પાંચથી સાડા અગિયાર સુધી સમસ્ત ભાવિક ભક્તો પોતપોતાની શ્રદ્ધા અનુસાર પુષ્પાંજલિ અર્પણ કરે છે જલ ચડાવે છે ધૂપદીપ કરે છે પોતાની મનોકામના ભગવાન પંચનાથ મહાદેવ પૂર્ણ કરે છે એટલા માટે સમસ્ત ભાગ ભક્તોને અનુરોધ છે વિનંતી છે કે હજી શેષ જે દિવસો છે તેમાં પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીં દ્વારાજીમાં પંચનાથ મહાદેવના આશીર્વાદ લે અને જલાભિષેક કરે દુગ્ધાભિષેક કરે બિલું ચડાવે ચઢાવે પોતપોતાની મનોકામના ભગવાન પૂર્ણ કરે એવી શુભ શુભકામના અસ્તુ ધન્યવાદ જય ગિરનારી ઓમ